ઘટપણમાં મનને મનાવી લેજો રે, પ્રભુ સાથે પ્રીતડી બાંધી લેજો રે. એ પ્રભુ સાથે પ્રીતડી બાંધી લેજો રે. દીકરા તમારા ભલે મેલો બનાવે, માકું ચૂકું બોલવાનું રે નહીં, પ્રભુ સાથે પ્રીતડી બાંધી લેજો રે. વહુ તમારી રસોઈ બનાવે, રસોઈ બનાવે તે સાના માના ખાઈ લેજો રે, પ્રભુ સાથે પ્રીતડી બાંધી લેજો રે. દીકરી તમારી સાસરીએ જાશે, એને શિખામણ આપી દેજો રે, પ્રભુ સાથે પ્રીતડી બાંધી લેજો રે. સખી સાહેલડી સાથે મંદિરે જાજો, મંદિરે જઈને પ્રભુ ગુણ ગાજો. વાંકું ચૂકું બોલવાનું બંધ કરી દો, પ્રભુ સાથે પ્રીતડી બાંધી લેજો રે. એ મનને તમે મનાવી લેજો રે, પ્રભુ સાથે પ્રીતડી બાંધી લેજો રે.